હું સરકારી વકીલ તરીકે Additional District and Session Court Mahuva ખાતે ફરજ બજાવું છું. મહુવા તાલુકાના કંટાસર ગામે રહેતા એક ફરિયાદીના દીકરી, સગીર વયની દીકરી, ઉંમર 13 વર્ષ અને 4 માસ, જેને આ કામના આરોપી લાલજી ઉર્ફે લાલા લાલા રાઘવભાઈ ચૌહાણ, કંટાસર ગામના જ રહેવાસી હોય, જે સ્કૂલે જાતી હોય તેને હાથ રાખીને પોતાના ઘરે મોઢે હાથ દઈને ઘરે લઈ જતા દુષ્કર્મ આચરેલ અને અવારનવાર ધમકી આપીને દુષ્કર્મ ગુજારતો હતો, જેથી સગીરાને ગર્ભ રહી જતા આ કામની ફરિયાદ મહુવા પોલીસ સ્ટેશનની અંદર સને 2022માં નોંધાયેલી હતી. જે ગુના તળે આ ગુનો જે છે એ એસ પાટીલ સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર સાહેબે આ કામના આરોપીને 20 વર્ષની સખત કેદની સજા ફટકારેલ છે, તેમજ વિક્ટીમ કમ્પેન્સેશનની સ્કીમ તળે ભોગ બનનારને રૂપિયા 4 લાખ રૂપિયાનો જે છે એ વળતરનો હુકમ કરેલ છે.